બનાવ્યો તો સકીના બનાવ્યા હતા પોતાને.
હા,
અને એ સકીના જોર એક્ટિંગ કરી છે.
બધે નવરાત્રી આવી છે.
હા,
નવરાત્રી
નવરાત્રી આવી હોય તો ગરબા ગાવે, એ જોવાનું ઊભો, આપણે શું કરવાનું?
આપણે ગરબા, તમને ગરબો રમતો આવડે?
મને રમતા નથી આવડતો, મને ગરબો જોતો આવડે.
હા હા, તો ગરબો જોતો તો આવડે, તો મને ગરબો રમતોય આવડે,
હા, હમ ગરબો રમી શકો?
હોય ગરબો ગાવતો આવડે,
હા, તને સવારના ઉઠતા નાતા આવડે?
અને સવારનું ઉઠીને નાતો આવડે.
તો પછી કોને?
હું ચોમાસામાં તો નાતો જ નહીં.
હમ
શું કામ નહીં નાતો? વરસાદ આવે બહાર ઉભો રહેવાનો, બસ, એટલે વરસાદ જતો રહે એટલે નાહી જવાય.
બસ. તો હાડા તને ગરબો ગાતા આવડે?
હવે
તો આ વખત આપણે ડીહામાં ગરબો ગાવો, બરાબર?
હા
રમઝટ બોલાવો. તો તમે સારી રીતે ગરબો ગાવશો ને તો તમને બે ત્રણ લાખ રૂપિયા મળી જાય,
હા હા, બરાબર.
બરાબર?
હા
તો તમે એક ગળી કડી ગાવો તો ખબર પડે મિત્રોને, આપણે સંભળાવો કે એ એ સિંગર છે પણ કેવું ગાવે છે.
હમ હા.
હા, ગાઓ ગાઓ, એક કડી ગાઓ.
તો મિત્રો, મેં હવે આ ગરબો તમને ગાવીને સંભળાયો. એ ગરબો તમને કેવો સારો લાગ્યો, ગમ્યો? અમારે હાળા બનેવીના ગરબા, અમારે બનેવી પોતે જોરદાર એક્ટિંગ પણ કરે છે. એક ફિલ્મમાં અમે શૂટ કર્યું હતું, એમને રોલ આલ્યો તો પેલો એક ભૂત બનવાનો. એટલે હકીકતમાં મારે તો એક કેમેરામેન ભાગવું પડ્યું હતું. આવો જોરદાર રોલ કર્યો હતો. એક આ નવરાત્રીમાં પોતા એક વાર કોક પેલો ચીપ ચીતનો ભાભો, ચિત્રો ભાભો ચિત્રો ભાભો એક દિવસ બન્યા હતા.
ચિત્રો બાબા
જોરદાર બને.
અને એક હાર ગુજર બન્યા હતા.
હા, એક આ એક ફિલ્મમાં ગુજ્જર બન્યા હતા. એટલે નવરાત્રી જોરદાર પ્રોગ્રામ જમે પોતે આયા નવરાત્રીમાં ગુજ્જરનો વે લઈને. એટલે બધા બધા કેવા મળ્યા.
અમારે એક પિક્ચર બનાવ્યું હતું.
હા
કયું પિક્ચર બનાવ્યું હતું? ઓલે પેલું, અરે વાહ, ગદર. ગદર પિક્ચર બનાવ્યું તો સકીના બનાવ્યા હતા પોતાને.
હા
અને એ સકીના જોર એક્ટિંગ કરી છે. હવે અમારા સકીના છે હાળા બધા થોડી કોમેડી છે, એમાં દરેક એક્ટિંગ કરે છે માણસ, બરાબર. આ જે તમે કહો કે આ એક્ટિંગ કરવી છે અને આ ફિલ્મ બનાવવું છે તો બનાવી નાખે, બરાબર. અને મગજ તો કામ ખૂબ કરે છે, પણ ઉપરલો માળ ખાલી છે, એટલે મહેરબાની કરીને આ સિંગર છે તે આ તમે એક જો ગરબો સારો લાગે તો આપણે કોમેન્ટો કરી દો, સારો લાગે તો આપણે narsiprajapti નામ છે, બરાબર. નરેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ સિંગર. અને નંબર, મોબાઈલ નંબર બોલો તમારો, બોલો નંબર.
હા, મારો મોબાઈલ નંબર નેવ્યાસી એસી બાસઠ બાવન સત્તાવન
હા બોલો. આ નંબર કદાચ ના લાગે તો ચોરાણું ભાઈ છન્નું બે આડત્રીસ, મારો નંબર શું છે મને નથી ખબર, ડબલ જીરો ચોરાણું.
છન્નું અડત્રીસ અઢાર ડબલ જીરો ચોરાણું.
આ મિત્ર, આ કરશન પટેલ મારો નંબર છે, બરાબર.
હા, અમારે અમારે બનેવીના નંબર છે.
અને કદાચ આ તમને ખોરાઈ ન મળે તો મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી દો, તો હું તમને સિંગર ગોતીને લાવી દઈશ.
હા,
પણ જો આપણે ગરબો ગાઈએ ને, અડધા ગરબા મેલી નાહી ન દવરે પાછ દસ વાગે ને કે મારે હુઈ જાવું એ મેળ ના આવે.
કરી જાઓ.
રેડી?
એટલે દસ વાગે આમાં ગરબો. અને જુઓ મિત્રો, મને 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 આ માણસ ઉપર કેમ એટલે બધો ગુસ્સો આવે તમને કહું કે હું એ દિવસે ગરબો ગાવા જો પોતે આયા, ગુજ્જરનો વેશ લઈને આયા, એટલે બધી બધી પબ્લિક તો એમને જોવા મળી.
ગરબો કમસે કમ બે ત્રણ વાગ્યા સુધી ગાવું
મારો હમો તો કોઈ જોવે જ નહીં. બધા કહે ગુજ્જર આવ્યો, ગુજ્જર આવ્યો, ગુજ્જર આવ્યો, અને અમે તો ગાયું એનું કોઈ નહીં.
નહીં.
એટલે તમે આવી રીતે કરો યાર, અમારી બેઇજ્જતી તમે નવરાત્રીમાં આવી રીતે કરો, અમારો રોલ કરો તમે યાર.
જેની બેજતી છે ને કહેવાય, જેની ઇજ્જત હોય ને એને બેજતી કહેવાય.
હા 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 હા, આપણે ચોથી હોય તો ચાલુ ચાલુ.
આપણે તમારે તો ઇજ્જત છે નહીં, બેજતી છે તો. હવે આ છે ને પૂરું પડે એમ નથી.
હા,
મારા હાળાનું મોં દાતરો ઘરે, મને લાગી છે ભૂખ, અને તમને તો વિડીયો જોતા લાગી હોય દુઃખ તો કોમેન્ટ કરી દો.
લાંબો કરી નાખો મારા બધી.